લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, ત્યારે ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થતાં આપના ઉમેદવાર ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે. જો કે ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં જ કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી Mumtaz Patel અને પુત્ર Faizal પટેલમાં નારાજગી જોવા મળી રહી હતી. ત્યારે હવે મુમતાઝ પટેલના લોકસભા ચૂંટણી લડવા અંગે રાજકારણમાં ફરી ગરમાવો જોવા મળી રહ્યો છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mumtaz પટેલને કોંગ્રેસ navsari માં ભાજપ પ્રદેશ પ્રમુખ C R Patil સામે ઉતારી શકે તેવી અટકળો શરૂ થઈ ગઈ છે. navsari માં હજુ સુધી કોને ટિકિટ આપવી તે હજી નક્કી કરવામાં આવ્યું નથી. તેમાં Mumtaz Patel અહીં પાટીલને ટક્કર આપી શકે છે. સાથે જ આ રીતે સ્વર્ગસ્થ અહેમદ પટેલના નારાજ સંતાનોને કોંગ્રેસ મનાવી શકે છે. Navsari Loksabha બેઠક ઉપર ભાજપના પ્રદેશ પ્રમુખ અને navsari જિલ્લાના સાંસદ C R Patil સામે કોંગ્રેસ હજુ સુધી ઉમેદવાર નક્કી કરી શકી નથી. કોંગ્રેસમાંથી C R Patil સામે કોણ ચૂંટણીના જંગમાં ઉતરશે તેને લઈને અનેક તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે. જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલની દીકરી Mumtaz પટેલની Navsari Loksabha બેઠક ઉપર પસંદગી થાય તેવી ચર્ચાઓએ ખૂબ જ જોર પકડ્યું છે. navsari માટે Mumtaz પટેલનું નામ ચર્ચામાં આવતા જ navsari અને સુરત કોંગ્રેસના આગેવાનોમાં ચિંતા જોવા મળી રહી છે અને Mumtaz Patel Navsari લોકસભામાં ચૂંટણી ન લડે તેવા પ્રયાસો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. navsari જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલે આડકતરી રીતે Mumtaz પટેલને navsari થી ચૂંટણી ન લડવા માટે સંદેશો આપ્યો છે. શૈલેષ પટેલે જણાવ્યું કે Mumtaz Patel સામે ઉજ્જવળ ભવિષ્ય છે, અહીંથી ચૂંટણી લડવું તેમને વિચારવાનું છે, કારણ કે આગળ પાર્ટી તેમને રાષ્ટ્રીય લેવલે જવાબદારી સોંપી શકે છે. જો Mumtaz પટેલને ટિકિટ આપવામાં આવે તો ખભેથી ખભે મિલાવીને C R પાટીલને હરાવવા માટે સૌ કોઈ મજબૂતીથી લડશે. જો કે કોંગ્રેસમાંથી navsari ના મેદાનમાં કોણ ઉતરે તેની ચર્ચામાં જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ પણ છે. ત્યારે શૈલેષ પટેલે પાર્ટી જે આદેશ આપે તેને માન્ય રાખવાની તૈયારી દર્શાવી છે. Mumtaz Patel જો navsari બેઠક ઉપર ચૂંટણી લડે તો આ જંગ ભારે રસપ્રદ બની શકે છે. C R Patil આ બેઠક પર જંગી લીડથી જીતવા આવ્યા છે અને આ navsari ની બેઠક ભાજપનો ગઢ માનવામાં આવે છે. ત્યારે કોંગ્રેસ જો Mumtaz પટેલને ટિકિટ આપશે તો જંગ રસપ્રદ બની શકે છે. C R Patil navsari માં મોટી લીડથી જીત મેળવવા આવ્યા છે, ત્યારે C R Patil સામે કોંગ્રેસ Mumtaz પટેલને મેદાને ઉતારશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણી અંગેની આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.